ઑલિયમ 65 કેમિકલ લીકેજની અસર હજુ પણ મરીડા ગામમાં જોવા મળી. બે મહિલાઓને ઝેરી ગેસને કારણે અસર પહોંચતા બેભાન થઈ. ઑલિયમ 65 નામનું કેમિકલ લીકેજ મામલો. ઑલિયમ 65 કેમિકલ લીકેજની અસર હજુ પણ મરીડા ગામમાં જોવા મળી. બે મહિલાઓને ઝેરી ગેસને કારણે અસર પહોંચતા બેભાન થઈ. તાત્કાલિક મરીડા આરોગ્ય કેન્દ્ર ખાતે મહિલાઓને સારવાર માટે લાવવામાં આવી. મરીડા આરોગ્ય કેન્દ્ર ખાતે મેડિકલ ઓફિસર તેમજ ટીમ દ્વારા સારવાર શરૂ કરાઈ. મરીડા તેમજ સલુણ ગામ આંતર આંગણવાડી અને શાળાઓમાં સંપૂર્ણ શિક્ષણ કાર્ય આજે બંધ રખાયું. રિપોર્ટર પ્રતિક ભટ્ટ, નડિયાદ.
મારું નામ અશોકભાઈ મહારાજ, મરીડા ગામ.
અશોકભાઈ, ગામમાં ગઈકાલે અને આજની શું શું કમ્પેરિઝનમાં શું પરિસ્થિતિ છે?
અત્યારે ગઈકાલે કરતો આજે થોડો સુધારા ઉપર છે, પણ આજે સવારે પાછું ફરી એવું વાતાવરણ થઈ ગયું હતું અને ફરી ગામમાં સ્કૂલોને છોડી દેવામાં આવ્યું. આંગણવાડીમાં શું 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 બધા જે હતા છોકરાઓ, બાળકો, એમને પણ છોડી દીધા અને થોડીક ગંભીર શ્વાસ ને એ બધી ચડવાની તકલીફ થઈ ગઈ હતી, વોમિટ ને એવું બધું થવાનું થતું હતું.
ગામમાં કેટલી વસ્તી છે?
ગામમાં લગભગ 8,000ની વસ્તી છે.
અહીંયાથી લોકોનું સ્થળાંતર કર્યું એવી વાત પણ જિલ્લા અધિકારી કરી.
હા, તો બે ત્રણ જણ ખેતરમાંથી બધાના ગામમાં લાવ્યા હતા અને મેલડી માતાના મંદિરે રાખ્યા. થોડાક ગામમાં એમના પોતપોતાના ઘરે, કાકા કુટુંબના ઘરમાં લઈ ગયા અને એમને ઘેર રાખીને એમને ખાવા પાણી બધું કરાયું અને એમને દવાને એવું આરોગ્ય ખાતાવાળાને એમને થોડી દવાને બધું કર્યું.
શું આપનો પરિચય?
મારું નામ નીરવભાઈ પંડ્યા, અહીં પ્રાથમિક શાળામાં શિક્ષક છું. આજે સવારે અમે સ્કૂલમાં આવ્યા પણ પરિસ્થિતિ બહુ સારી નથી અને ધુમાડો બહુ જ હતો અને બાળકોને પણ શારીરિક નુકસાન થાય એવું હતું. એટલે ગ્રામજનો અને સરપંચશ્રીને વિવિધ અહીં આવી અને કીધું કે ભાઈ, બાળકોને સાહેબ નુકસાન થશે, એટલા માટે પછી અમે બાળકોને શાળાએ છુટ્ટી આપી છે.
ક્યાં સુધી સ્થિતિ આવી રહેશે?
બને એટલી વહેલી સારી થાય તો સારું. તહેવાર ચાલે છે અને બાળકોનું શિક્ષણ કાર્ય ઝડપથી ચાલુ થઈ જાય.
પ્રાર્થના સંદેશ ન્યૂઝની તમામ લેટેસ્ટ અપડેટ્સ માટે ચેનલને હમણાં જ લાઈક, શેર અને સબસ્ક્રાઇબ કરો.